આદિપુર-અંજાર માર્ગે શનિ મંદિર નજીક આવેલી કામધેનુ ગૌશાળામાં ગઈકાલે રાત્રે 8 વાગે ભીષણ આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સેંકડો પશુ પક્ષીઓની સલામતી જોખમાઈ હતી. ગૌશાળાના સંચાલક દિનેશ ઠક્કરના જણાવ્યા મુજબ આગ અચાનક ભભૂકી ઉઠી હતી. આગે બે મહાકાય ગોડાઉનમાં સંગ્રહિત સેંકડો ટન સૂકા ઘાસચારાને ચપેટમાં લીધો હતો. તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ગાંધીધામ, અંજાર પાલિકા, કંડલા પોર્ટ અને વેલ્સપન કંપનીના ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. આસપાસના વિસ્તારના જીવદયા પ્રેમીઓએ પણ જેસીબી, લોડર મશીન અને 20 જેટલા પાણીના ટેન્કર સાથે મદદે દોડી આવ્યા હતા. 7 કલાકની જહેમત બાદ વહેલી સવારે 3 વાગ્યે આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ અંદાજે રૂપિયા 80 લાખથી વધુનું નુકસાન થયું છે. હાલ કચરો સાફ કરવાની અને પશુઓની વ્યવસ્થા કરવાની કામગીરી ચાલી રહી છે.